નડિયાદમાં થઈ વિકાસની વર્ષા. નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ રૂપિયા સત્તર પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે નડિયાદ દાંડી માર્ગે બનાનાર આઇકોનિક રોડનું ખાતમુહૂર્ત કર્યું. કુલ રૂપિયા છવ્વીસ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે નિર્માણ થનારા આઇકોનિક સહિત વિવિધ રસ્તાઓ માટે ભૂમિપૂજન કરાયું. નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ આજરોજ નડિયાદ ખાતે રૂપિયા સત્તર પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારમાંથી પસાર થતા દાંડી માર્ગ પૈકી કોલેજ રોડ કેનાલ પાસેથી ડીમાર્ટ ચોકડી સુધી બનનારા આઇકોનિક રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું. નાણામંત્રી શ્રીના વરદ હસ્તે કુલ રૂપિયા છવ્વીસ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે નિર્માણ થનારા આઇકોનિક સહિત વિવિધ રસ્તાઓ માટે ભૂમિપૂજન કરાયું હતું. નડિયાદ શહેરના હાર્દસમા આ દાંડી માર્ગમાં આ આઇકોનિક રોડનું નિર્માણ થતાં શહેરીજનોને વાહન વ્યવહાર તેમજ મુસાફરી માટે સગવડ ઊભી થશે અને ટ્રાફિક નિયમન જળવાશે. કેબિનેટ મંત્રી શ્રી દેસાઈ સાથે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ રાજ્યમંત્રી શ્રી દર્શનાબેન વાઘેલા, મહેસૂલ અને પંચાયત રાજ્યમંત્રી શ્રી સંજયસિંહ મહિડા તેમજ જિલ્લા અગ્રણી શ્રીમતી નયનાબેન પટેલ, નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, નડિયાદ મહાનગરપાલિકા કમિશનર શ્રી જીએચ સોલંકી, પ્રાદેશિક કમિશનર નગરપાલિકા શ્રી અમદાવાદ ઝોન ડોક્ટર પ્રશાંત જિલોવા, પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ, નાયબ કમિશનર શ્રી રુદ્રેશભાઈ હુદડ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી we are Bajpai, Ahmedabad નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી કૈલાસબેન પ્રજાપતિ અને સ્થાનિક અગ્રણી અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.